પંચાયત સભ્ય શ્રી એવા પંકજભાઈ સોનીનું સ્વાગત કરવા માટે વિનંતી કરીશ કિરણભાઈ રાઠવાને.
ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! વંદે માતરમ!
આજરોજ બોડેલી કન્યા શાળામાં નવીન એક ઓરડાના ખાતમુહૂર્તમાં માન્ય ધારાસભ્ય શ્રી અભેસિંગભાઈ તડવી સાહેબ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ રાઠવા સાહેબ, બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શીતલબા સહિત બોડેલી ગામના સરપંચ શ્રી કાર્તિકભાઈ શાહ, આકાશભાઈ ઠક્કર સહિત ગ્રામ પંચાયતના સદસ્યો, એસએમસીના સભ્યો, વાલીશ્રીઓ, તાલુકા સંઘ, જિલ્લા સંઘના હોદ્દેદારશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માનનીય ધારાસભ્ય શ્રી અભેસિંગભાઈ તડવી સાહેબના હસ્તે અત્રે એક નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે આ બિલ્ડિંગમાં એક નવું એમડીએમ પણ બનનાર છે અને આ સમગ્ર શાળાનું નવીનીકરણ પણ થનાર છે, જેમાં શાળાને કલર કરવામાં આવશે અને એનું રિપેરિંગ પણ જે જે કંઈ પણ છે એ પણ મંજૂર કરવામાં આવેલું છે. લગભગ 20થી 25 લાખ રૂપિયા જેટલું ગ્રાન્ટ મંજૂર થઈ છે, જે આ શાળાના નવીનીકરણમાં એનો ઉપયોગ થનાર છે, જેનો લાભ બોડેલી શાળાની બાળાઓને થનાર છે. Thank you.
કેટલાના ખર્ચથી આ બનવાનો ઓરડો?
આ ઓરડો 11 લાખના ખર્ચે બનવાનો છે, સાથે એમડીએમ 3-4 લાખના ખર્ચે બનવાનું છે અને બીજું શાળાનું રિપેરિંગ અને એનું કલરકામ સહિત 20થી 25 લાખ રૂપિયાના જે ખર્ચે આખું શાળાનું નવીનીકરણ થનાર છે.